સુરતમાં હિટ એન્ડ રનમાં કોન્સ્ટેબલ સહિત એક જ દિવસમાં ચારના મોત થયા હતા, ત્યારે પાલ વિસ્તારમાં વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે બેફામ રીતે જ કાર ચલાવીને દિવ્યાંગને અડફેટે લેતા તેને ઈજા થઈ હતી. અકસ્માતના પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. બાદમાં અકસ્માત સર્જનારને બચાવવા માટે તેનો મિત્ર દોડી આવ્યો હતો. જો કે તેના કારમાંથી પણ દારૂની બોટલ મળી આવી હતી. પાલમાં રાજહંસ સિનેમાની બહાર રોડ પર ગંભીર અકસ્માત થતાં ભારે હોબાળો મચી ગયો હતો. કાર ચાલકે બેફામ કાર હંકારી આગળ જતી હેન્ડીકેપ મોપેડને ઉડાવી હતી. ચાલકે ઓવરસ્પીડમાં કાર હંકારી અકસ્માત કર્યો હતો, જેમાં મોપેડ પર સવાર સંદીપભાઈ કચ્છી મોપેડ પરથી રોડ પર પટકાયા હતા. તેમને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સંદીપભાઈ પગથી 75% વિકલાંગ છે. હાલ તેની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અકસ્માતની આ ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. કાર ચાલક દારૂના નશામાં હોવાની આશંકાના પગલે લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. વધુમાં અકસ્માત કરનાર કાર ચાલકની મદદે બે મિત્રો આવ્યા હતા. તેઓને પણ સ્થાનિક લોકોએ ધક્કે ચડાવતા ભારે હોબાળો મચી ગયો હતો. દરમિયાન બચાવવા આવનાર મિત્રની કારમાંથી એક નાની થમ્સઅપની બોટલમાં દારૂ હોવાનું સામે આવ્યું હતું. તે પણ દારૂના નશામાં હતો. આ દરમિયાન કાર ચાલકને ભગાવી દેવામાં આવ્યો હતો. અકસ્માત બાદ હોબાળાના બનાવની જાણ થતાં અડાજણ પોલીસે સ્થળ પર પહોંચી જઈ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. Bureau report, LK Star News, Surat.